મોટા ખૂંટવાડા હોમગાર્ડ યુનિટ જવાનોના ઉત્સાહભેર પ્રદર્શનથી યુનિટનું ગૌરવ વધ્યું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ભાવનગર ખાતે જિલ્લા કમાન્ડન્ટ શંભુસિંહ સરવૈયાના માર્ગદર્શન હેઠળ રમતોત્સવ નુમતા તેવીસ નવેમ્બર પચ્ચીસના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાવનગર જિલ્લાના કુલ ચૌદ હોમગાર્ડ યુનિટના જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા મોટા ખૂટવાડા યુનિક તરફથી હરેશભાઈ રાવલિયાની આગેવાની હેઠળ મનુભાઈ જોગરાણાએ બસો મીટર દોડમાં જિલ્લા લેવલે પ્રથમ ક્રમાંક હાંસલ કરી ઉમદા પ્રતિભા દર્શાવી હતી તે જ રીતે સુખાભાઈ જોગરાણાએ એકસો મીટર દોડમાં પ્રથમ સ્થાન મેળવતા યુનિટનું ગૌરવ વધાર્યું હતું આ ઉપરાંત રસ્સાખેંચ ગોળાફેંક અને અન્ય વિવિધ રમતોમાં પણ મોટા ખૂટવાડા યુનિકના જવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ખેલ ક્ષેત્રે આ શાનદાર પ્રદર્શનથી હોમગાર્ડ યુનિક મોટા ખૂટવાડાનું નામ જિલ્લામાં રોશન થયું છે ખેલોત્સવ દરમિયાન સમગ્ર કાર્યક્રમમાં જવાનોમાંગ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો એચ એક્સ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી અશ્વિન ચાવડા સાથે રમેશ ઝીંજુવાડીયા મહુવા